નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ગુજરાતની ફેમસ અભિનેત્રી માયરા સોયાનું દુઃખદ અવસાન થયું છે. ત્યારે દોસ્તો, માયરા સોયા હાલમાં આપણી વચ્ચે રહ્યા નથી, પરંતુ વીડિયો થકી તે ઘણી બધી યાદો આપણી વચ્ચે છોડીને ગયા છે. ત્યારે દોસ્તો, હાલમાં માયરા સોયાનો તેમના ઘરે રોટલી બનાવતાની સાથે ગીત ગાતો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, માયરા સોયાની આત્માને શાંતિ મળે તે માટે કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, ગુજરાતના નામી અનામી કલાકારના બીજા આવા જ વીડિયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં માયરા સોયાએ ગાયું કેવું ગીત.
હો હાચવે તારી ઘરવાળીને પછી અમારું શું કોમ? મરજી તારી હતી, આપ્યું મજબૂરીનું નામ. હવે તો તારે તારું પોતાનું જોવાનું.